તો AMCએ પોતાના ગાર્ડનમાં પ્રવેશ માટે હવે ચાર્જ લેશે. મોન્ટો કાર્લો અને ગોટીલા ગાર્ડનમાં પ્રવેશ માટે ચાર્જ લેવામાં આવશે. સિંધુભવન રોડ પર આવેલા બંને ગાર્ડનમાં ચાર્જ લેવાશે. ગાર્ડનમાં મુલાકાતીઓ માટે 10 રૂપિયા ચાર્જ નક્કી કરાયો છે. સવારે 6થી 10 સુધી એન્ટ્રી ફી નહીં વસૂલવામાં આવે. સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી 10 રૂપિયા ચાર્જ વસૂલવામાં આવશે. વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન આપશે AMC.
Ahmedabad municipal corporation દ્વારા અમદાવાદમાં કુલ 293 ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે. એની અંદર આજે રિક્રિએશન કમિટીની અંદર થલતેજ વોર્ડની અંદર આવેલ ગોટીલા ગાર્ડન અને બોડકદેવ વોર્ડની અંદર આવેલ મોન્ટેકાર્લો ગાર્ડનની અંદર ફી લેવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી ફ્રી એન્ટ્રી રહેશે નાગરિકો માટે, મોર્નિંગ વોકર્સ માટે. અને ત્યારબાદ જે ગોટીલા ગાર્ડન છે એની અંદર 10થી 12 અને બપોરે 2 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી 10 રૂપિયાની ફી લેવામાં આવશે. આ ઉપરાંત જે મોન્ટેકાર્લો ગાર્ડન છે એની અંદર સાંજે 5થી 7 જે નાગરિકો આવશે એની પાસે 10 રૂપિયાની ફી લેવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું.